જય દ્વારકાધીશ. બોલો તો ખરા મારા નામ. જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુમર. અમૃત પુષ્પના સેવનથી ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. ભાઈ એવા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
જેસર.
જેસર. તમારું આખું નામ જણાવો.
રોહિતભાઈ લાલજીભાઈ ચુડાસમા.
હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
ગેસ, એસિડિટી અને માથાનો દુખાવો.
અને એના હિસાબે એને શું શું તકલીફો પડતી?
બધી તકલીફ પડતી, ખાતીની.
ખાવામાં શું થતું? શરીરની શક્તિમાં શું થતું?
ખાતી ની પીતી, નીંદર ન આવતી, ઊંઘ ન આવતી, ઉલટી કરતી, ઉબડા કરતી, પેટમાં દુખાવો.
તમારા ઘરેથી બેનને?
હા, બેન.
કેટલા વર્ષથી હેરાન થતા હતા ભાઈ?
4 વર્ષ થયા.
જમવું હોય તો કેટલું જમી શકે?
જમી કાંઈ જમી જ ન હતી, થોડું થોડું ખાય એટલે છે એક બટકું ખાધું હોય ને તોય નીકળી જતું.
એટલે થોડું ઘણું. તો પછી એને કામકાજમાં હુંશ વગરનું કામ શરીર થઈ ગયું હશે.
હા, બધું.
એટલે 80% ટૂંકમાં બીમાર જ ગણાય. હાવ.
હા, બીમાર જ.
બધી રીતે.
બધી રીતે.
હું રસ્તો કાઢવો એ હળ ઉઠતી નહોતી.
નહીં.
ત્યાર પછી અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું?
4 બોટલ.
4 બોટલનું સેવન કર્યા પછી એ બીમારીની અંદર શું શું ફેરફાર?
હાવ ફેરફાર. અત્યારે કોઈ માથું નથી દુખતો. નકર અઠવાડિયે અઠવાડિયે બાટલો સડવા, 2 દિન 2 દિન હું બાટલો સડવા દવાખાને.
અત્યારે ખાવું પીવું?
અત્યારે બધું રેડી જ થઈ ગયું.
કેટલીક રોટલી ખાય જાણે?
અત્યારે 2, 3, 4 રોટલી ખાય.
કાંઈ નક્કી નહીં, ટૂંકમાં ખાઈ શકે ને જો નોર્મલ.
હા.
માથાનો દુખાવો બિલકુલ નથી?
નથી.
પછી હાલવું ચાલવું, કામકાજ કરવું એ બધું?
બધું કમ્પ્લીટ.
બધું. તો દ્વારકાધીશની કૃપા થઈ ગઈ?
હા, કૃપા.
તો તમારો ફોન નંબર જણાવો રામ.
7096265777.
એકવાર ફરી વાત.
7096265777.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પની જાણકારી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની માહિતી આપજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ. વાહ દોસ્ત.